જંબુસર તાલુકાના કાવી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સેવા સેતુ કાર્યક્રમ બે હજાર ચોવીસ જન કલ્યાણ લક્ષી વિવિધ સેવાઓ અને યોજનાઓનો લાભાર્થીઓને ઘર આંગણે જ લાભ આપવામાં આવ્યો હતો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાજનોને અવિરત મળતો રહે તેવા શુભ આશયથી અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા સાથે પ્રજાજનોના વ્યક્તિગત પ્રશ્નો અને સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે એક જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા આશય સાથે સેવા સેતુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામમાં કલસ્ટરમાં સમાવિષ્ટ વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી એમ બી પટેલ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ, નાયબ મામલતદાર નવલભાઈ મેમડિયા, તાલુકા પંચાયતના સભ્ય સાજિદભાઈ મુનશી, સભ્યો, પદાધિકારીઓ, સરપંચ, ડેપ્યુટી સરપંચ હેમલતાબેન, આઈસીડીએસ અધિકારી તેમજ મહાનુભાવો, કર્મચારીઓ અને કાવી ગામના મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમ સાંજે પાંચ કલાક વાગ્યા સુધી ચાલ્યો હતો.